જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચોટીલાથી પંદર કિલોમીટર, અગિયારથી પંદર કિલોમીટર દૂર આ હિંગળાજ માતાનું જે મંદિર આવેલું છે, કાળીસર ડુંગર ઉપર માં હિંગળાજ મહામાયા બિરાજમાન છે. શયન મુદ્રામાં માતાજીની મૂર્તિ છે. આ માતાજીનો મહિમા એવો છે કંઈ કે આગળ માયાગીરી બાપુએ મા હિંગળાજની પરિક્રમા કરી લગભગ ઈસવીસન સોળસોની અંદર, અને તે વખતે પરિક્રમા કરી પાકિસ્તાન, બલુચિસ્તાન, તે વખતે હિન્દુસ્તાનની અંદર હિન્દુસ્તાન ગણાતું હતું. તે વખતે વિઝાની કોઈ જરૂર નથી. તે વખતે ગયા અને ત્યાં જઈ મા હિંગળાજની આરાધના કરી, મા હિંગળાજને પ્રગટ કર્યા અને મા હિંગળાજને પ્રગટ કરતાની સાથે જ માતાજી એમને પ્રસન્ન થયા અને ત્રિશૂલ, આપણે આગળ જોઈશું, ત્રિશૂલ, ચીપિયો અને શંખ માતાજીને આપ્યો. અને આ બાવન ફૂટની જે માતાજીની મૂર્તિ છે, જે પ્રતિષ્ઠિત માં હિંગળાજ બાવન શક્તિપીઠનું શક્તિપીઠ કે સ્વયં માતાજી અહીં આવી અને પોતે પ્રગટ થયા છે. આપણે આગળ જોઈશું વિડીયોની અંદર. એ ઘણું બધું આ જોવાલાયક રમણીય સ્થળ જેમાં હિંગળાજનું શક્તિપીઠ, અને જે જે કોઈ ચોટીલા દર્શન કરવા આવે છે એમને અચૂક આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. અને ચોમાસામાં અને વરસાદની ઋતુમાં તો ખાસ ખરેખર ભવ્ય મંદિર અને અહીંનો નજારો કંઈ આખો અલગ છે. અને આ નજારાની સાથે મા ભગવતી મા હિંગળાજ બિરાજમાન છે. આજે આ નવરાત્રિના ફર્સ્ટ નોરતા મા હિંગળાજ જે મારી કુળદેવી છે અને મા કુળદેવીના દર્શને કદાચ પાકિસ્તાન તો ના જઈ શકું, વિઝા ના મળી શકે, પણ ચોટીલાની બાજુમાં જે જગ્યાએ મા બિરાજમાન છે ત્યાંના દર્શન અચૂક કરું એટલા માટે આજે માતાજીના દર્શને આવ્યો છું. અને મારા જે જે વ્યુઅર્સ મારો વિડીયો જોઈ રહ્યા છે, ખરેખર એટલું રમણીય આ સ્થળ અને ખરેખર એટલી મજા આવે છે કે જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ કે આ વિશાળ માતાજીની મૂર્તિ જે બાવન ફૂટની ખરેખરમાં હિંગળાજનું સાનિધ્ય એટલે માતાજી જાણે સાક્ષાત અહીં બિરાજમાન હોય એવો આભાસ, એવો અહેસાસ આપણને થાય છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આ વિડીયો જોતા રહેશો. આશા રાખું છું કે આપ સૌને ચાલુ રાખજો. બહુ જ વજન છે હેવી. નરેશ, માતાજીનો આ કે હાઈટ બી એટલી ઊંચી છે, વજન બી એટલું છે, ખરેખર વગાડવાની જિજ્ઞાસા પણ એટલી છે. એ મા હિંગળાજ, મા ભગવતી, મા ચેહર, મા હિંગળાજ, મા ચેહરનું નામ લીધું તારે જ વાગ્યો. આપણી કોઈ તાકાત નહીં વગાડવાની. અહંકાર અભિમાનથી કશું થતું નહીં. મા ભગવતીને જોઈ લીધું. ખરેખર મેં છ થી સાત વખત ટ્રાય કરી હતી અને મને હતું કે એવું હું વગાડી શકીશ, પણ ના વાગ્યો. જ્યારે માતાજીનું નામ લીધું, મા ભગવતીનું નામ લીધું ત્યારે જ વાગ્યો, ત્યારે જ નાદ થયો. એટલે આ ચમત્કારિક મંદિર છે માતાજીનું, સાક્ષાત મા ભગવતીનું. કે હા, તમારી હાઈટ છે એટલે જય માતાજી.
જય માતાજી.
કઈથી આવો છો તમે?
બાવળા બાજુ.
બાવળાથી?
હમ.
કયું ગામ?
લુદરિયા.
લુદરિયા. પહેલી વખત આવ્યા તમે?
હમ.
એવું કેવું લાગ્યું અંદર તમને માતાજીના દર્શન કરીને?
સરસ સરસ મંદિર છે.
તમારા કુળદેવી છે કે?
ના, અમારા કુલદેવી નથી.
હા હા
તો એક ભાઈ કીધું કે મંદિર છે, નવું બન્યું છે, તે સારું છે, જોવા આવી ગયા.
હા હા ચારસો વર્ષ પુરાણું આ મંદિર છે અને માયાગીરી મહારાજે આ મંદિરની સ્થાપના કરેલી છે. એમને શંખ જોઈને આવ્યા તમે?
જોઈને આવ્યા, બધું જ જોઈને આવ્યા.
ત્રિશુલ, ચીપિયો છે એક અંદર.
સરસ છે.
સરસ માતાજીના સેવક માતાજીની દર્શને આવેલા હતા અને ખરેખર આ માતાજીનું સાનિધ્ય અને જોવાલાયક સ્થળ બાવળાથી ભાઈ આવેલા હતા દર્શન કરવા માટે. એટલે દૂર દૂરથી આ મંદિરે દર્શન કરવા માટે લોકો આવતા હોય છે અને ખરેખર આ શક્તિપીઠમાં અહીં આગળ માતાજીનો ઇતિહાસ લખેલો છે. માતાજીનો ઇતિહાસ, માતાજીની વાતો અને જે જે મા ભગવતીના સાનિધ્યમાં મા હિંગળાજના દર્શન કરવા દૂર દૂરથી લોકો પધારતા હોય છે. જે કદાચ કોઈ ચોટીલાની મા ચામુંડાને દર્શને આવતા હોય એમને ખરેખર આ મંદિરના દર્શનનો લાભ લેવો જોઈએ. જય મા હિંગળાજ, જય મા ભગવતી મા.
જય ચેહરમાં યુટ્યુબ ચેનલના મારા દરેક દિવસ ખાસ આ જગ્યા પર માતાજીના દર્શને દરેકે આવવું જોઈએ. અંદર આપણે આગળ એક ગુફા છે, ગુફાની અંદર પ્રવેશ કરીશું અને આશા સાથે કે કદાચ આ વિડીયો તમે જોઈ રહ્યા છો, જે આ ગુફામાં જવા માટેનું દ્વાર છે અને આ માતા હિંગળાજનું સાનિધ્ય કદાચ આપણે સમજવામાં ભૂલ થઈ હોય, પણ એના પૂજારીજી પાસેથી આપણે કંઈક બે શબ્દો માતાજી વિશે સાંભળીશું. તો ચાલુ. તો જય ચેહરમાં, જય સતીમાં. આ હિંગળાજ માતાના પૂજારી શ્રી પંડિતજી પાસેથી કદાચ આપણામાં હજી કદાચ આપણને માહિતી મળી એમાં કદાચ થોડો ઘણો અભાવ રહી ગયો હોય અને કદાચ માહિતીમાં કંઈ પણ ખૂટતું હોય, વધતું હોય, આપણે પૂજાશ્રીને વિનંતી કરીએ કે આપણને આ માતાજી વિશે થોડુંક, કે જેથી આ માતાજીનો વિડીયો માતાજીના બધા જ ભક્તો છે, એમાં હિંગળાજના જે ઉપાસકો છે એમના સુધી પહોંચી શકે. તો એ આશા સાથે આપ શ્રીને પૂછીએ કે આ માતાજી વિશે થોડું બતાવશો.
માતાજીનું જે શક્તિપીઠ છે એ હાલ બલોચિસ્તાન પાકિસ્તાનમાં છે.
હમ હમ
અને અહીંયા માતાજીનું ચોટીલાથી નજીક કાળાસર ગામ છે અને ત્યાં સીમમાં માતાજીનું મંદિર છે. અહીંયા માતાજીનો ઇતિહાસ એ રીતનો છે કે અહીંયા માયાગીરી બાપુ થઈ ગયેલા અને જે વિક્રમ સંવત સોળસો ને ત્રીસની સાલમાં તેઓ છે એ પાકિસ્તાન બલોચિસ્તાન, પાકિસ્તાન તો આપણે હાલ નામ પડ્યું પણ એ સમયે સિંધ કહેવાતું, સિંધ પ્રાંત કહેવાતો.
હા હા બરાબર, સિંધ સિંધ પ્રાંતની અંદર,
અને ત્યાં મકરાણના પહાડ હતા અને એ પહાડોની ગુફામાં માતાજી હિંગળાજનું સ્થાન હતું.
બરાબર. હમ
અને માયાગીરી જે જે છે એ ત્યાં ગયેલા અને ત્યાં એમને માતાજીની એકવીસ દિવસ ઉપાસના કરેલી, એકવીસ દિવસ.
ઉપાસના એકવીસ દિવસ, બરાબર.
અને જ્યારે એકવીસમા દિવસે માતાજીએ એમને દર્શન આપ્યા ત્યારે માયાગીરીજીએ વરદાન માગવા કીધેલું માતાજીને.
હા. હમ
તો માતાજીએ એમને પૂછ્યું કે તમે મારી ભક્તિ કરવા પાછળનું કારણ બતાવો.
કારણ. હમ
એટલે ના પાડે છે કે મારે એવું કાંઈ યથા કારણ હતું નહીં, મેં તો માત્ર મારા મનથી અને મારા હૃદયથી તમારી ભક્તિ કરી છે.
બરાબર બરાબર.
એટલે માતાજી એમ કહે છે કે તમારે જો કાંઈ ઈચ્છા હોય તો એ મને કહો તો તમારી ઈચ્છા પૂરી થાય.
હમ
એટલે માયાગીરીજી એમ કહે છે કે જો તમે મને કાંઈ આપવા માગતા હોય અને મારી ભક્તિથી પ્રસન્ન હોય તો તમે પાંચાળમાં પધારો અને ત્યાં મારા ગુરુનું નિવાસ સ્થાન છે પંચાળમાં, ત્યાં આવી અને એમને દર્શન આપો.
એટલે આ પાંચાલ પ્રદેશ કહેવાય.
આ પાંચાળ કહેવાય. અને ત્યાં આવી અને દર્શન આપો.
હમ
તો માતાજી જે છે એ ત્યાંથી એમને નિશાની સ્વરૂપે શંખ, ચીપિયો અને ત્રિશૂળ, એ અત્યારે હાલ તમારે દર્શન કરવા હોય તો ગુફામાં છે.
એ કઈ જગ્યાએ છે અત્યારે? ગુફામાં જવું પડશે.
અને શંખ, ચીપિયો અને ત્રિશૂળ છે એ લઈ જવાની આજ્ઞા આપે છે અને એમ કહે છે કે આને તમારે જ્યાં પણ સ્થાપના કરવી હોય ત્યાં કરો અને ત્યાં આવી અને હું દર્શન આપીશ.
હમ હમ
એ સ્થાન આપણે અહીંયા અંદર છે, ત્યાં માયાગીરી બાપુએ સ્થાપના કરેલી. એમના ગુરુ અમરનાથગીરી બાપુ ગુરુ શિષ્યને હારે દર્શન આપેલા.
એમના ગુરુનું નામ શું હતું? માયા અમર અમરનાથ ગીરી.
અમરગીરી, અમરનાથગીરી.
તો જય ચેહરમાં આપણે પંડિતજી પાસેથી જાણ્યું કે જે બલુચિસ્તાનની અંદર હાલમાં તો પાકિસ્તાન, તે વખતે સિંધ પ્રાંત કહેવાતો હતો, અને આ સિંધ પ્રાંતની અંદર આપણે બાવન શક્તિપીઠમાંનું શક્તિપીઠ એટલે હિંગળાજ મહામાયાનું શક્તિપીઠ. અને જે માયાગીરી બાપુ પોતે માતાજીની ઉપાસના કરે, નિસ્વાર્થ ભક્તિ, જેમને કોઈ પોતાનો સ્વાર્થ નથી અને નિસ્વાર્થ કરેલી ભક્તિ જ માણસને ફળ આપે છે. નિસ્વાર્થ ભક્તિ જોઈ અને મા ભગવતી પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈ અને જ્યારે વરદાન માગવાનું કહે છે ત્યારે કંઈ જ માગતા નથી, પોતાના સ્વાર્થ માટે કંઈ જ માગતા નથી, પણ મા ભગવતીને પોતાના ગુરુ સુધી લાવવા માટે માતાજીને પ્રાર્થના કરે છે કે મા ભગવતી, જો તમારે આપવું જોઈએ તો મારી સાથે ચાલો. અને મા ભગવતી ત્યાંથી અહીં એટલે કે ચોટીલાની બાજુમાં કાળાસર ડુંગર, જેમના ગુરુજીનું સાનિધ્ય, કયો પ્રાંત કહેવાય એને?
પંચાળ,
પંચાલ, પંચાલ ને પંચાલ પ્રદેશની અંદર મા ભગવતી માં હિંગળાજ પધારે છે અને અહીં માતાજી પ્રગટ થાય છે, એટલે પ્રાગટ્ય સ્થાન કહેવામાં આવે છે.
પંચાળ
અને માં હિંગળાજના પ્રાગટ્ય સ્થાન બહુ ઓછા છે, કદાચ ગુજરાતમાં બે એક ત્રણ એક ગુજરાતમાં છે, બે એક રાજસ્થાન, કદાચ એક નાસિક છે,
બે ત્રણ છે. મહારાષ્ટ્ર, મુંબઈ.
એક મહારાષ્ટ્રમાં છે મુંબઈ, અને એક મારા ખ્યાલથી જે હરિદ્વારની અંદર માતાજીનું એક મંદિર છે, જે બહુ આપણા હિન્દુસ્તાનની અંદર બહુ ઓછા મંદિર છે હિંગળાજ માતાના. બાવન શક્તિપીઠમાંની શક્તિપીઠ જે હિંગુલાય, ઓમ હિંગુલે પરમ હિંગુલે અમૃત રૂપીની તનુ શક્તિ મન શિવે શ્રી હિંગુલાય નમઃ.
એવી આ ભગવતી હિંગળાજ ખરેખર આ નવરાત્રિનો પહેલો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે જેમાં હિંગળાજના દર્શન થયા છે, ખરેખર મનને ઘણો આનંદ થયો. ગુફામાં જવા માટે અહીંથી હવે આપણે આગળ વધીશું અને ત્યાં જઈ મા ભગવતીના દર્શન કરીશું ગુફામાં, કે જે આ ગુફા અને ગુફાની અંદર વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે, પણ મજા આવશે બધાને. આ માતાજીની અખંડ જ્યોત ચાલી રહી છે, જે અલગ અલગ રૂપે મા ભગવતી અહીં શયન મુદ્રાની અંદર જે પોતે સૂતેલા છે. જય મા હિંગળાજ, મા ભગવતી, મા મારી વેળાની માતા તું, જેને અમર ગુફા તરીકે કહેવાય છે. અમરગીરી મહારાજ બાપુ જેમણે અહીં તપ કર્યું છે અને એ ગુફાની અંદર, પહાડની અંદર ગુફા હતી. આજે તો આ ગુફાને થોડી આધુનિક બનાવી છે. અન ખરેખર આ રમણીય સ્થળ પર એક વખત મુલાકાત લેવા જેવી છે. અને સૌ માતાજીના સેવક ભક્તોને વિનંતી કે એક વખત સો ટકા મુલાકાત કરે. વિડીયોને ઘણો લાંબો ના કરતા આ શોર્ટમાં જ આજે આ વિડીયો પૂરો કરીએ છીએ. અહીં આગળ મા હિંગળાજના સાનિધ્ય નવરાત્રિની અંદર જોરદાર ખરેખર આજના આ માતાજીના દર્શન ખરેખર મજા આવી અને સો ટકા સૌ એક વખત માતાજીના દર્શને પધારજો. એ સૌ પાસે આશા રાખું છું કે એક વખત આ મંદિરની ચોક્કસ મુલાકાત લેજો, ખરેખર તમને મજા આવશે અને એવું લાગશે કે તમે ખરેખર હિંગળાજના જે શક્તિપીઠના દર્શન કરવા જઈ રહ્યા છો એવા જ દર્શનનો મહેસૂસ થશે. જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ.